ભરૂચના આશ્રય સોસાયટી ખાતેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ભગવાન જગન્નાથજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ આરવી પટેલ, ગાયક કલાકાર અભયસિંહ રાઠોડ સહિત નામોની હાજરીમાં આશ્રય સોસાયટી નજીક આવેલ શ્રી ભગવાન જગન્નાથજીના મંદિરથી આરતી બાદ રથ પ્રસ્થાન કરાવ્યું હતું. ભગવાન શ્રી જગન્નાથભાઈ, શ્રી બલરામ અને બહેન શ્રી સુભદ્રાજી આજરોજ ભરૂચ શહેરના માર્ગો ઉપર નગર ચર્ચાએ નીકળતા મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો. ભરૂચના આશ્રય સોસાયટી ખાતેના મંદિરથી નીકળેલી ભગવાન શ્રી જગન્નાથજીની શોભાયાત્રા નંદલાલ રોડથી શ્રવણ ચોકડી થઈ લિંક રોડથી શક્તિનાથ પહોંચી પરત મંદિરે પહોંચી હતી, જેમાં ઠેર ઠેર રથયાત્રાને લોકોએ આવકારી દર્શનનો લાભ લીધો હતો.
આજે અષાઢી બીજ, ભગવાન જગન્નાથજીની રથયાત્રા, એના ભાગરૂપે ભરૂચ આશ્રય સોસાયટી પાસે જે ભવ્ય મંદિર છે ત્યાં ઓગણીસો છન્નુંમાં આ મંદિરનું નિર્માણ થયું અને ત્યારથી છેલ્લા અગિયાર વર્ષથી આ રથયાત્રાની પરંપરા ભરૂચની અંદર ચાલતી આવી છે. આમ તો જોવા જઈએ તો સૌથી પહેલી રથયાત્રા એવું કહેવાય છે કે ભરૂચથી શરૂ થઈ હતી અને એમાં ખરેખર ભરૂચવાસીઓને આજે એનું ગૌરવ છે. આજે એવું કહેવાય કે ભગવાન જગન્નાથ એ ગામ ફરવા નીકળે, નગર જોવા નીકળે એવું કહેવાય છે, એવી માન્યતા છે. ત્યારે આજે જ્યારે આશ્રય સોસાયટી પાસેથી આ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી છે, તમામ ભાવિક ભક્તોને હું શુભેચ્છા પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું. ભગવાનને પ્રાર્થના કહીએ કે ભારત દેશની અંદર સુખ, શાંતિને સમૃદ્ધિ વધે અને જે રથયાત્રા જે શરૂ થાય છે એ તમામ ભક્તોને પણ હું વિનંતી કરું કે એ નિયમિત રીતે સમયસરની અંદર એ પૂર્ણ થાય અને શાંતિભાવ, પ્રેમભાવ અને ભક્તિભાવથી એ ઉજવાય એવી આપ સર્વને હું વિનંતી પણ કરું છું. ફરીથી ભગવાન જગન્નાથના તમામ ભક્તો, તમામ લોકોને હું શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવું છું.
અભી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.